આમોદ ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર પડેલા તોતિંગાબડાઓ ગાબડાઓ અંદાજીત બે મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા પર તકલાદી મટીરીયલથી સતત બે થી ત્રણ દિવસ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ ચાલેલું હતું લોકચર્ચા મુજબ ભ્રષ્ટાચાર કર્યો હોય તેવો પ્રશ્નાર્થ સમારકામ મુદ્દે ઉભો થયો છે સ્થાનિક ખેડૂતોએ આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરાય તો ખેડૂતોને શિયાળુ પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ખેતરોમાં પાણી પાણી થઈ જશે અને ઉભો પાક નિષ્ફળ જશે જેનો ભય ઉભો થયો છે ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે આમો દાછોદ વગેરે પંથક માટે જીવાદોરી સમાન છે ત્યારે કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે વારંવારની રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ કેનાલની દુર્દશા થયેલી છે

નહેર નિગમ ને કે આ વહેલી જગ્યા નું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે નમસ્કાર